પોપ્યુલર બિલ્ડર કેસમાં આવકવેરા વિભાગે મોટો ધડાકો કર્યો છે. ઇન્કમટેક્સ વિભાગે 1000 કરોડની પ્રોપર્ટી ટાંચમાં લેવાની કાર્યવાહી પૂર્ણ કરી છે. ત્યારબાદ યોજેલી પ્રેસ કોન્ફરન્સમાં મોટો ખુલાસો કર્યો હતો, જેમાં અમદાવાદની 600 કરોડ અને બહારની 400 કરોડ સહિતની કુલ 1000 કરોડની પ્રોપર્ટી ટાંચમાં લીધી છે. તેમજ અમદાવાદ બહારની પ્રોપર્ટીમાં સાણંદ અને કલોલમાં 63 પ્રોપર્ટી મળીને કેલિયાવાસણા, ગરોડિયા સહિતની તમામ પ્રોપર્ટી ટાંચમાં લીધી છે.
અમદાવાદના પોપ્યુલર બિલ્ડરના 27 સ્થળો ઉપર દરોડા પડ્યા હતા. જે રીતે મહત્વની બાબત કહી શકાય છે કે આઈટીએ ટાંચમાં લીધેલી સંપત્તિ છે તેનો આંકડો 1000 કરોડ સંપત્તિનો જોવામાં આવી રહ્યો છે. મહત્વની બાબત છે કે પોપ્યુલર બિલ્ડર રમણ પટેલ છે તેઓની ઓફિસ અને ઘર ઉપર આઈટીના દરોડા પડ્યા હતા, જેની અંદર સંપૂર્ણ રીતે આ માહિતી છે તે સામે આવી હતી. 1000 કરોડ જેટલી આ સંપત્તિ છે તેને ટાંચમાં લીધી છે. પોપ્યુલર બિલ્ડર છે તે પોતે બેનામી સંપત્તિ છે તે ધરાવતો હતો, બીજાના નામે આ સંપત્તિ છે તે લઈ અને આખું આ કૌભાંડ છે તે આચરતા હતા. કેમેરામેન Gujarat સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.